સદગુરુ
મહારાજ જય હો.
પધારેલા
હરિ ગુરુ સંતનો જય હો.
પૂજ્ય હમીરદાસ
મહારાજ કી જય હો.
પૂજ્ય
મહારાજ કી જય.
સદગુરુ સદારામ
બાબાની જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. આજે પૂજ્ય હમીરદાસ મહારાજની સ્મરણ તિથિ નિમિત્તે સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું. શ્રી ભક્તરાજ ચંદનજી તથા તેમના સમગ્ર પરિવારજનોએ મળીને અને એમાં પધારેલા સંતો પૂજ્ય દેવચંદ્રામ મહારાજ, પૂજ્ય સારજીરામ મહારાજ, પૂજ્ય સતદાસ મહારાજ તથા પૂજ્ય જયંતિરામ મહારાજ તથા તમામ ભક્ત મંડળ, ખૂબ ખૂબ ધન્યવાદ. વિશેષ તો સંતોએ તો જે કીધું છે બધું આપણા માટે જ કીધેલું છે. શાસ્ત્રો પણ આપણા માટે લખાણા છે, વેદો પણ આપણા માટે લખાણા છે. આ કોઈ પશુઓ કે પક્ષીઓ માટે આ કશું લખાણું આ બધું તમામે તમામ આ જે ઉપયોગ કરીએ છીએ આપણા માટે જ.
નથી.
આ તબલા બન્યો તોય આપણા માટે, આ હાર્મોનિયમ કે ઓર્ગન બન્યું હોય તોય આપણા માટે, અને આ સાઉન્ડ બન્યું હોય તોય આપણા માટે, આ કપડાં બન્યા હોય સારા સારા તોય આપણા માટે, અને જે સાધનો ગાડીઓ છે આ બધું જે બન્યું હોય તોય આપણા માટે.
આપણા માટે,
એટલે અત્યારના સમયમાં જે ઉપભોગ કરી રહ્યા છે આપણે, એ જે સગવડો જે સાધનો મળે છે એ કોઈ જાનવરો માટે નથી. આ બધી તમામે તમામ સગવડો સુવિધાઓ એ બધી મનુષ્ય માટે છે. હવે આ મનુષ્યના એ સુવિધાઓ તો મળી, પણ વિશેષ સુવિધાઓ પણ મળી. એને વિચાર કરવાની શક્તિ વિશેષ, એને મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, આ ચાર અંતકરણ વિશેષ આવ્યા.
અરે અરે.
પાંચ કોષ વિશેષ આવ્યા. જ્ઞાનમય કોષ, મનોમય કોષ, પ્રાણમય કોષ. પ્રાણમય કોષ હોય છે બધાને, અન્નમય કોષ પણ હોય છે, પણ વિજ્ઞાનમય કોષ એ બધામાં હતો અને આપણને વિજ્ઞાનમય કોષ મળ્યો છે.
નથી.
એટલે આપણને પરમાત્માએ આપણા ઉપર કૃપા કરી અને વિશેષ વિશેષ ઘડ્યા, વિશેષ વિશેષ બનાયા, વિશેષ સમજણ આપી અને વિશેષ સુવિધાઓ આપી. હવે વિશેષ સુવિધાઓ આપી તો જે કરવા શું કરવા માટે આ વિશેષ સુવિધા આપી? જો કદાચ કોઈ ભણી ગણી અને એ વિશેષ સુવિધાઓ કોણ પ્રાપ્ત કરી શકે? હાઈ લાઇટ વાળી ગાડી, પછી સારામાં સારી ઓફિસ, આ કોણ મેળવી શકે ભણે તો? જે ઊંચું ભણે અને હારામાં હારી આઈપીએસ અધિકારી થાય એને જે સગવડો મળે, લાલ બત્તીવાળી ગાડી એને મળે.
મળે.
સારી શિક્ષણ પ્રાપ્ત કરે તારે ને, એ આપણા જેવો જ છે, એ આપણા જેવો જ છે, પરંતુ એને જે સુવિધા મળે એ બધા સુવિધા મળે એને જે સુવિધા મળે એ પટાવાળાને સુવિધા મળે
ખરું.
નહીં.
નહીં. એટલે સે તો પેલો પટાવાળો એને પાંચ તત્વનું પૂતળું અને પેલો આઈએસઆઈ ઓફિસર છે, જે કલેક્ટર છે, એને પાંચ તત્વનું પૂતળું છે. અને એમાંય રહેવા વાળો અને એમાં રહેવા વાળો જુદો નથી.
નથી.
તો એને જે સુવિધા મળે છે આપણને મળતી નથી.
નથી.
એમ અહીંયા મનુષ્યને જે સુવિધા મળે છે એ પેલાને મળતી નથી.
નથી.
અહીંયા તમે એકના એક હોવા છતાં એકને ફૂલ ના ચડે, એકને એકને સોમૈયું થાય અને એકને તમે આરતી ઉતારો અને એક જેલમાં દંડા ખાય.
ખરો. અરે અરે. ઓહો.
હવે છે તો એકનો એક, પરંતુ એના કર્મને લઈ અને એક પૂજાય છે, એક કૂટાય છે. કર્મનો સંગાથી રાણા કોઈ નથી.
મારો કોઈ નહીં.
અને એકલો પથરો થઈને ધોકા ધોવાના કોમમાં આવે તો એક મૂર્તિ થાય અને પૂજાય. હવે આ કર્મ કરવાની છૂટી કેવળ જો મળી હોય તો મનુષ્યને, બીજા કોઈના કર્મ કરવાની છૂટી મળી ફેશન નહીં મળી.
નથી.
ફેશન મળી? તમારે જે આલો એ ખાવું પડે, તમે જો બેહારો એ બેહવું પડે, અને તમે જે શીલે બધો એ શીલે એને ઊભું રહેવું પડે. શિયાળામાં તાચી રહ્યો, તમે હારા હારા ધાબળા ઉઠીને ફરતા હો, એને ઢાઢ તો વાતી હોય, પણ તમે કોઈ એમને આપો નહીં.
નહીં.
એટલે તમને જે મળ્યું છે એ શા માટે મળ્યું છે? કે ભજન કરવા માટે, ભક્તિ કરવા માટે મળ્યું છે.
અરે અરે.
નર એસી કરણી કરે તો નરકા નારાયણ થાય.
મળે.
અને એ માટે આપણે સંતોનો સહારો, આ સંતોના જે શબ્દો છે આપણા જીવનમાં ઉતારવા પડતા હોય છે. આપણે નગારું અને બૂટને ચર્ચા થઈ. બૂટ અને નગારું, બૂટને ચોપડાનું બનેલું હોય ને, અને નગારું ચોપડાનું.
ચોપડાનું.
એટલે બૂટે કીધું કે આપણે બે એક માણસ, નગારા કે આપણે બે એક જ માણસ, તો તને ઠેસ ભગવાનના મૂર્તિની પાસે રહેવા મળે છે અને મને પગથિયે એમ ઠેસ કાઢે છે, એનું શું કારણ?
એક માણસ.
એટલે નગારે કીધું કે હમણે હોતો રહે, હું પછી તને સમજાવું.
સમજાવું.
હોજ પડી અને જ્યારે સંધ્યા ટાણું છું એટલે નગારો વગાડવાનો ટાઈમ છે, એટલે બે જણા ધોકા મારા અજમલભાઈ જેવા લઈને આયા, બે ધોકા મોટા મોટા, અને ધીબાકો ઉડાડ્યો તો નગારું વગાડતા કેટલો સોડતું હોય છે, હે, જબરજસ્ત વગાડ્યું અને લગભગ 5, 10, 15 મિનિટ નગારું વગાડ્યું પેલા થયા. એટલે નગારા કીધું કે જો તારે છે ને પાલિશ કરાવવાનું શું જ આવતું નહીં, તું તારે જ્યાં જોવે તારે પાલિશ જ. અને આ જે ધોકા ખાય ને એ ભગવાન પાસે રહી શકે. તમે પાલિશમાં ઊંચા જ નહીં આવતા, એટલે પરમાત્મા પાસે જઈ શકતા આપણે જો પાલિશમાં ને પાલિશમાં રહી ગયા તો કોઈ દાડો પ્રભુ પાસે જઈ શકીશું જ્ઞાની પરમાત્માના ગીતામાં ભગવાન કીધું ચતુર્વિધ ભજન તેમાં સુકૃતાનો અર્જુન, આર્ત જિજ્ઞાસુ અથાર્થી જ જ્ઞાની.
નથી. નહીં.
ચાર પ્રકારે મને ભજે છે, ચાર પ્રકારના ભક્તો છે, ચાર પ્રકારે મને ભજે છે. આર્ત એટલે દુખી, દુઃખને લઈને યાદ કરે, દુઃખ આવે એટલે ભગવાનને યાદ કરે. આપણે એક માન્યતાઓ છે, માનતાઓ માનવાની, આમ દુઃખ પડે ને, કોઈ કે હું 4 રવિવાર અમુક જગ્યાએ ભર્યો, કોઈ કે હું 5 રવિવાર ભર્યો, કોઈ વળી કે હું રણોજી હેડતો જો, ભાઈ રણોજી હેડતો જતો હતો એટલે પછી બંધ થઈ ગયું. એટલે કે તો કેમ બંધ કર્યું, તમે જાતા હતા વર્ષોથી? એટલે કે મારે જે કોમ હતું એ પતી ગયું, એટલે ગરજ નો હિયારી કે એટલે ભગવાન જોતા નતા, એને પરમાત્મા જોતા નતા. જો પરમાત્મા જોતા હોય, ભાઈ મારે કદાચ આ પૂજારી જેવા પાસે પૈસા જોવે છે, મારે જરૂર પડી, આ તો હું કેટલી ગળા ધક્કા ખાઉં, એ હાલે એટલી વાર, અને પછી હા પછી તો પટી ગયું કામ, પણ તો એને ધક્કા ખાવાના, બસ કોણ ધક્કા ખાય? એ રે ખોય હાલવા વાળા પર તો એમ જો જે આર્ત એટલે એને કીધો કે જે દુઃખે પ્રભુને યાદ કરે છે, દુઃખે સંતોને યાદ કરે છે, દુઃખે જો એ યાદ કરે તો એ એના પછી કીધું કે આર્ત અને જિજ્ઞાસુ. જિજ્ઞાસુ એટલે આપણે જે જિજ્ઞાસુની વાત કરીએ નહીં કરી. જિજ્ઞાસુ એટલે કેવું છે, લાવો ને જોઈએ આવો, એક વખત જોવા જ આવવામાં શું ઘણા એ રીતે આવતા હોય છે, જોઈને જતા રહે, એમાં તો કોઈ લઈ જ આવવું નથી, એટલે એનું પણ કલ્યાણ થતું આ જિજ્ઞાસુ અથાર્થી એટલે અર્થી, અર્થનો અર્થ પૈસા થાય, અર્થ ઉપાર્જન એનો જેનો જે ઘણો પેલો હોય ને એનો ખાસ ભણેલો થાય અર્થશાસ્ત્રી કહેવાય. આપણે મનમોહનસિંહ અર્થશાસ્ત્રી હતા, એટલે જે એ ઇકોનોમિક્સનો જે વ્યવહાર કરે ને એ કોઈ દાડો ખોટમાં આવે નહીં. એટલે અથાર્થી એટલે પૈસાની ભૂખે ભગવાન ચેરી ફરે છે. ઘણા સંતોને એમાં લઈ જાય અને ઘણા ભજનમાં એમાં આવે. પણ મારું કહેવાનું છે કે જો આ બધું કરવું હોય તો એને ભક્તિનો હેતુ કેવળ પરમાત્મા, ભક્તિનો કોઈ બીજો હેતુ નથી. પરમાત્મા સિવાયની બીજો કોઈ અપેક્ષા હોય તો ભક્તિમાં, અને એ તો તમને બધું આપ્યું જ છે, તમારે જે કરવું હોય તમે કરી શકો છો, તમારે પૈસા કમાવા હોય તો એ કરી છો. એટલે હાથ પૂરો થાય એટલે પાછો હેરો છેટો થઈ જાય. હવે એ પછી એટલે કીધું મને જ્ઞાની પ્રિય છે, મને જ્ઞાની પ્રિય છે. જ્ઞાની કેમ પ્રિય છે? કે જ્ઞાની જે પ્રગટ પરમાત્મા છે, પ્રગટને ઓળખે છે, એ અપ્રગટને જાણતો. એ પ્રગટ જે છે, સગુણ જે પરમાત્મા છે, પણ બધા સગુણ ક્યાં કહે છે? લગભગ જગત છે ને કે અમે તો નિર્ગુણની પૂજા કરા. તો તુલસીદાસે તો એમ કીધું છે કે નિર્ગુણ રૂપ સુલભ હતી, સગુણ જાના નહીં કોઈ, અગુણ સગુણ નાના ચરિત, સુની મુનિ મન ભ્રમ હોય.
ઓહો,
કે અગુણ જે પરમાત્મા છે ને, જે નિર્ગુણ છે ને, એને તો હવ ભજે. કારણ કે એને શું કરવું પડે? એને તમારે પ્રસાદ લેવડાવવો પડે? જે નિર્ગુણ છે એને તમારે આરતી ઉતારવી પડે?
ના.
એને તમારે કશું કોઈ કરવું પડે નિર્ગુણને કોઈ ના કરવું પડે.
નહીં.
એટલે કીધું કે નિર્ગુણ રૂપ સુલભ હતી, એ હોલ્યું છે, પણ સગુણ દોયલું કીધું. નિર્ગુણ રૂપ સુલભ હતી, સગુણ જાન નહીં કોઈ. સગુણ સ્વરૂપને જોવું એ ઘણું કઠિન છે. રામચંદ્ર જ્યારે પેલા વનવાસ સીતાજીને શોધતા હતા ને, ત્યારે પાર્વતીને સંશય થયો છે કે આવા ભગવાન ના હોય. આ એક બૈરા બદલે રોવે છે, ઝાડે ઝાડે ફરે છે, અને ભગવાન રોતો હશે?
રોતો હશે.
પત્ની બદલે, સીતા બદલે રોવે છે.
અરે અરે.
હવે વિચાર કરો કે અમને ભગવાનને ઓળખ્યા હા, એટલે આપણે પણ જે સગુણ એ જે સંત છે, આ જગત આખું સગુણ મૂર્તિને માને છે, પણ જ્ઞાની પુરુષો જે સગુણ પ્રગટ પરમ સંતો છે, જ્ઞાની એ મારું સ્વરૂપ.
નથી.
ગીતામાં કીધું જ્ઞાની એ મારું સ્વરૂપ. જે મારું સ્વરૂપ કીધું તો એ મારું સ્વરૂપ એ પરમ પરમાત્મા કીધો, અને એ સગુણ એ સંત છે, અને એ સંત એ મારું સ્વરૂપ એવું પરમાત્મા શ્રી કૃષ્ણનું કહેવું છે, એને માને છે. હવે હું આ ચારા વાળતા હોય, ક્ષેત્રમાં ઘઉં વાઢતા હોય, કોઈ ઘઉં વાઢતા, કોઈ એરડા વેણતા હોય, અને કોઈ આ જેવા નીકળે તો આવા વળી હોતા હશે સંત?
<laughs>
આ ચારા એક જણો મન કે સંત કોમ ના કરે, ત્યાં કીધું શિવ છે જોડણ સંતોએ તો, અને લુગડા વણ્યા છે, આ સંતોએ કર્યું છે, અને ટોપીઓ વણી છે પેપા ભગતે, હા વીણી છે. એટલે સંતોએ તો કોમ કર્યા છે, પણ તમારા તો જે મોટી મોટી દાઢી હોય, મોટી મોટી માળાઓ હોય, અને આવા બધા ગોતી રહ્યા હોય, પણ જે પ્રગટ સંત છે એને સમજવો કાઠો છે. એટલે કીધું છે તુલસીદાસે કે પ્રગટ જે સગુણને ઓળખો ને એ તો મહાકઠિન છે, અને જે ઓળખી ગયા છે એનો બેડો પાર. જે જે ઓળખી ગયા, એ સંતોને ઓળખી ગયા, એના જીવનમાં ઉતાર્યું, તો પરમાત્મા તો વ્યાપક છે, પરમાત્મા વગર કોઈ જગ્યા ખાલી નથી. બધા કે છે, એ તો બધાય કે છે કે નહીં સમજતા એ નહીં કહેતા, હા, નથી સમજતા એ કે અણુ અણુ ભગવાન છે. અંદર મંદિરે બીજા બીજા મંદિરે જોઈએ ને એટલે બદલાઈ જાય કે હું તો મેલડી બેઠા છે, હા, હું તો ઝાપડી બેઠા છે, હું તો શિકોતર બેઠા છે, અને હું તો મોમો બેઠા છે. હવે જો ભગવાન હોય આ તો એના બીજું હોય પરમાત્મા થઈ ગયા બધા.
ના.
આ એક વ્યવહારિક સત્તા કીધી અને એક પરમાર્થિક સત્તા છે, વેદાંતની ભાષા છે, અને એક પરમાર્થિક સત્તા અને એક પ્રતિભાષિક સત્તા. આ ત્રણ સત્તાઓ કામ કરી રહી છે. એટલે વ્યવહારિક સત્તા છે, વ્યવહારિક સત્તામાં અનેક બે રૂમાલ છે.
આ વ્યવહારિક સત્તા મને રૂમાલ કહેવરાય અને આ રૂમાલ આપણે દેખાઈ રહ્યા છે એ કહેવરાય. આ રૂમાલ લ્યો, રૂમાલ લાવો, આ વ્યવહારિક સત્તા મને આ કમ્પ્લીટ કમ્પ્લીટ. આમ જગતમાં આ લેબડો દેખાઈ રહ્યો છે, વ્યવહારિક સત્તા છે. આ માઇક દેખાઈ રહ્યું છે, વ્યવહારિક સત્તા છે. આ ઓર્ગન દેખાઈ રહ્યું છે, વ્યવહારિક સત્તા છે. આ બધું દેખાઈ રહ્યું છે અને આ માઇક છે, આ બધું જે છે એ વ્યવહારિક સત્તા છે. હવે વ્યવહારિક સત્તામાં રૂમાલને ચાર ખૂણા છે અને શેડો છે અને આ લીલું આ લાલ કિનારી છે, આ વ્યવહારિક સત્તા છે. પણ જ્યારે પ્રતિભાષિક સત્તા, હવે આ રૂમાલ શેમાં આવ્યો? આ રૂમાલ આવ્યો એ શેમાંથી આવ્યો? મૂળ તો મૂળ એનું મૂળ કપડું છે ને?
કપડું.
હા, કપડા ઉપર પ્રતિભાસ થયો છે. રૂમાલનો ભાસ શેના ઉપર થયો છે?
કપડા ઉપર.
કપડા ઉપર થયો છે. એટલે મૂળ વસ્તુ શું છે? કપડું છે.
કપડું.
હવે જો વ્યવહારિક સત્તાએ જોવો તો આ રૂમાલ છે અને આ જબ્બો છે, આ બુશર્ટ છે અને આ પેન્ટ છે, આ ધોતિયું છે. પરંતુ જો પ્રતિભાષિક સત્તાએ તો બધું શું છે? કપડું છે. કપડા સિવાય બીજું કઈ છે નહીં, કપડું જ છે.
નહીં.
હવે આ કપડું છે એવો જો ભોન થઈ જાય તો પછી આ પેન્ટ ના દેખાય, આ બુશર્ટ ના દેખાય, આ જબ્બો ના દેખાય, આ રૂમાલ દેખાય નહીં.
નહીં.
એમ જો કદાચ આપણને જે પ્રતિભાષિકનું ભાન થાય તો પછી જુદું જુદું છે એ જુદું જુદું દેખાય નહીં, એક દેખાય, એક દેખાય, બીજું દેખાય એનાથી આગળ વધ્યા તો પારમાર્થિક સત્તા.
નહીં. ઓહો.
આ કપડું શેમકથી આવ્યું છે? કપડાનું મૂળ બીજું કંઈક છે. હવે આ જે મૂળ વસ્તુ છે તો ભાઈ શેમાંથી બન્યું કે રૂમમાંથી?
રૂમમાંથી.
હા, પ્રતિભાષિક સત્તા તો મૂળ જે પારમાર્થિક ભાષા. એમ આ જગત શેમાંથી આવ્યું? તો નરસિંહ મહેતાએ કીધું કે પંચ મહાભૂત પરિબ્રહ્મ વિશે પ્રગટ્યા, અણુ અણુમાં રહ્યો વળગી, ફળ ફૂલ તે વૃક્ષ તણા જાણવા, થડ થકી ડાળ નહીં અળગી. એમ વેદ કહે છે શ્રુતિ સમૃતિ શાખ દે, કનક કુંડળ વિશે ભેદ ના હોય, ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા અંતે એમનું.
એમ.
હા, આ જે બધા કદાચ નોમું આયા હોય તો ગુણ અને રૂપને લઈ, ગુણ અને ઘાટને લઈ. જો ઘાટ ના આવે ને તો રૂમાલ નોમ ના આવે.
ના આવે.
જો ગુણ ના આવે ને તો રૂમાલ નોમ આવે નહીં. એટલે ઘાટ ઘડિયા પછી સોનાની લગડી તો એક જ હોય છે, પણ પછી આમાંથી તમારે ઓની વાળી કરવી છે, ઓની વેટી કરવી છે, ઓનું આ કરવું છે, પણ મૂળ સોનું છે.
સોનું.
એમ પાંચ પાંચે પાંચ મહાભૂત જે છે એ પરિબ્રહ્મથી પ્રગટ્યા. તો પોચે પોચ જો પરમાત્મામાંથી જેનું પ્રાગટ્ય થયું હોય એ પરમાત્મા હોય બીજું હોય?
પરમાત્મા.
જે જેમાંથી જે પ્રાગટ્ય થયું છે, સોનામાં દાગીના બધા પ્રગટ થયા, આ કપડામાં બધા અલગ અલગ વસ્તુ પ્રગટ થી રૂહમાંથી બધી થઈ, એમ બધું રૂહ છે, એમ પરમાત્મામાંથી જે પ્રગટ થયું છે એ બધું પરમાત્માનું સ્વરૂપ છે. એટલે કીધું જાગીને જોવું જગત દિશે નહીં, જાગે જગતના દિશે જેના સંશય ટળ્યા, તનના પડદા તૂટ્યા રે અનુભવ થઈ ભાગ્યા, અગમ અગોચર જોગી રે કોઈ એક જ જાણો, સાહેબ કબીરના પદને રે કોઈ વિરલા જાણે. હવે એ દશા જે આવી ને દશા કેવું હોય પણ એ દશા લાવવી ડોલી, એ દશા બી બહુ કઠિન છે. આપણે કદાચ કોઈ પણ આપણે નાના હતા, નાના ચંજીરો, એટલે નાના હતા એટલે રમવા જતા, એટલે આપણા મા બાપ આપણને બોલતા બોલતા, એટલે તારે હારો લાગતો ખરાબ ખરાબ લાગતો કે રમવાય દેતા નહીં. હે શાંતિ રમત એટલે રમવા દેતા નથી, તાર ખબર ખરાબ લાગતા હતા, પણ એ ચાર સમજણું આપણે એવડે એવડે છે તારે એ દશા આપણી, એ દશા આપણે એવડે છોકરા છે એટલે બસ આપણે બોલવા પડ્યા, હેડો ભૂઈ જાઓ, હા બગાડશો, એટલે આપણી દશા એ દશા એટલે આપણને ખબર પડી કે તારીની વાત હવે એ તારે સમજણી. જ્યારે બાળપણમાં આપણને માતા પિતા ઠપકો આપતા તાર ખબર પડતી નથી, પરંતુ એ દશા એ આપણી અને એ દશાએ પહોંચ્યા એટલે વાત સમજણી. એમ તમે જે દશાએ પ્રાપ્ત કરો એ દશાએ પોકો તો એ દશા લાવવી બધી જગ્યાએ પરમાત્માને જોવાને એ દશા બી કઠિન છે. અને જેને આવી ગઈ છે ને એનો બેડો પાર થઈ ગયો છે. એના માટે કીધું કે બેની ગયા હતા, બેની ગયા તા માન સરોવર ઝીલવા, ત્યાં તો બેઠેલા જોયા સર્વે હંસ, માયાનો નથી અંશ, ગયા તા અમે ઝીલવા. જમનાજીમાં ગોપીઓ 16,000 હોય કે 1600 હોય, બધી વસ્ત્ર ચો કાઢે એમણે? કિનારે આરે કિનારે બધી વસ્ત્રો કાઢી અને બધી ગોપીઓ નાવા જઈ, નાવા જઈ.
નાવા ગઈ,
એટલે ત્રણ વસ્ત્રો હોય. હમણાં આપણે ફાળિયું, જબ્બો અને ધોતિયું. તો બેનને પેલો બ્લાઉઝ, ઘાઘરો, ચણિયો અને સાડી, આ ત્રણ બે, આ ત્રણ ઉતારો તારે મેલ ઉતરે. એ ઉતાર્યા વગર મેલ ઉતરે નહીં. આપણે ઉતારવો પડે. એટલે ઉતારી ના હોય નાવા જઈશે, નાવા જઈશે પછી આ વસ્ત્રો કોણ લીધા? કૃષ્ણ આયા, ફરતા ફરતા આયા અને બધાના વસ્ત્રો લઈ અને આ કદમના ઝાડ ઉપર ચડી ગયા.
કૃષ્ણ
હવે નહીં નીકળવું છે, નહીં નીકળવું છે પણ નીકળાતું નથી. વસ્ત્રો પેલા લઈને જતા રહ્યા.
હા, જતા રહ્યા.
હું માન સરોવરમાં ચીલવા તો જ્યાં વસ્ત્રો બધા ઉતારી દીધા અને બહાર નીકળવું છે પણ હવે નીકળાતું નથી.
નથી.
પેલા કદમના ઝાડ ઉપર લઈને બેઠા છે. હવે કોક આલે તારે કે.
હા, આલે તારે.
એટલે ગોપીઓ, આમ તો તમે વિચાર કરો તો જે ગામમાં 1600 ગોપીઓ, 1600 એક જેવડી હતી ને, બધી ઉંમર સરખી હતી, કોઈ નાના મોટી હતી નહીં.
હા. નહીં.
હવે 1600 એવડી એવડી હોય, એ ડોહાન ડોઈશું ના હોય?
હોય ને?
હોય કે ના હોય?
હોય.
તો અહીંયા જમનાના કિનારે કોઈ ડોહો નતો, કોઈ ડોશી નથી, કોઈ આધેડ વર્ણ હતો ને કોઈ બીજું હતું એ ગોપીઓ ને કૃષ્ણ સિવાય બીજું કોઈ નતું.
નથી. નહીં. નતું.
સિવાય ગોપીઓ અને કૃષ્ણ, એના સિવાય કોઈ હતું અને તમે તાર જે દાડે માન સરોવર ચીલવા જીતી ગોપીઓ, એ દાડે બીજું કોઈ નતું.
નહીં.
બીજા દાડે ગોપીઓ જ હતી અને કૃષ્ણ જ હતા. કદમનો અર્થ વચન થાય. કદમનો અર્થ આપણે હાથે હાથો કરો તો પગ થાય.
પગ થાય.
અને પગનો અર્થ ચરણ થાય અને ચરણનો અર્થ વચન થાય.
વચન થાય.
અને વચન ઉપર ઉભા રહી અને સદગુરુ મહારાજે તન મન ધન રૂપી વસ્ત્ર લઈ લીધા. તન મન ધન બેની ગયા તા માન સરોવર, બેની ઉતાર્યા તન મન ધનના વસ્ત્ર, સોળ્યા સર્વે શસ્ત્ર, ગયા તા અમે ઝીલવા. બેની હું તું ના ઉતાર્યા મેલ, થયું સર્વે ફેલ, ગયા તા અમે ઝીલવા. બેની હંસ બનીને ચૂંગ્યું મોતી, પોતાને લીધો ગોતી, ગયા તા અમે ઝીલવા. બેની પિંડ બ્રહ્માંડે એક બોલે, ના આવે એની તોલે, ગયા તા અમે ઝીલવા. બેની અળંગ સળંગ થયું, સુખ રહ્યું નથી દુઃખ, ગયા તા અમે ઝીલ. તન મન ધન રૂપી વસ્ત્ર સદગુરુ મહારાજ લઈ લેતા હોય છે. પછી બહાર આવવું હોય છે એટલે વસ્ત્ર વગર અવરાતું નથી. એટલે ગોપીઓ કહે છે કે હવે અમને પેલા વસ્ત્ર આલો. એટલે પેલા કહે છે કે તમે આમ કરીને ઊભી છો ને એમ નહીં ચાલે.
એમને ચાલે.
એમ તમે હતાડી રહેશો તો કોમ આવશે તમે ઓમ હાથ કરો, ખુલ્લા કરો.
નહીં. હા.
એમ ગુરુ મહારાજ કહે કે કોઈ તમારા પાસે તમારે આ કોઈ મેલ રહેવો જોઈએ હું તુનો ઉતાર્યો મેલ, થયું સર્વે ફેલ.
નહીં.
હંસ બનીને ચૂંગ્યું મોતી. એ સમયે હંસ સ્વરૂપ હોય, બીજું કોઈ સ્વરૂપ હોતું નથી. અને ગોપી એટલી સુરતા કહેવાય, સાહેલી કહેવાય, સખી કહેવાય, બેની કહેવાય, દાસી કહેવાય, આ એકના નામને સેવક પણ કહેવાય. અને એ તમે જો આ તો કોણ આપી શકે? ચેલૈયો પેલો દોડીને આવતો તો ખબર છે? ચેલૈયો હા, બસ વચમાં કીધું કે તને મારવાનો છે, તો કે ભાગું તો મારી ભૂમિકા લાજે, ભૂમિના જીલે ભાર મેરામણ, માઝા ના મૂકે ચેલૈયો, ચેલૈયો ના સુકે.
સતના.
આ પેલો આ ચેલૈયો સમજાય છે ને? ચેલૈયો દોડતો આવે ને હાદવો પડે ના, એને કહેવું ના પડે કે હરુપારો પકડી ના લાવવો પડે, એ તો ગુરુ મહારાજના ચરણે દોડી ના આવે. પણ દસમાં બીજા હોય તો એ મત સાધો હો, અહીંયા જવા જેવું નથી. તમે અમે કઈ એમ કરો, પેલો કે ના હવે પાછો ના પડો, હવે તો ભાગું તો મારી ભૂમિકા લાજે, એટલે પાછો પડે ના. અને એ માથું આપી દે, બીજો ના આપી દે. અને એ પછી પેલું મેલેલું હોય છે, લોબી વાત થાય છે, એની વધારે કરતો નથી. એટલે ગોપીઓને પછી પેલા કહે છે કે તમે પૂરા કે તમે તમારા પાસે જે હોય કશું રાખશો અને તારે હંસ બને, અને હંસ બનીને ચોગ્યું તમામે તમામ ત્યાગ, તમામે તમામ જે હતો એ બધું અર્પણ કરી દીધું ગુરુ મહારાજના શરણમાં.
નહીં.
સર્વ ધર્મ પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયામિ શુચઃ. તમામ સમર્પિત કરવું એનું નામ જ ભક્તિઓ. બધું સમર્પિત થઈ જાવું એનું નામ ભક્તિઓ. અને તમે સમર્પિત થઈ જાઓ, તમે સમર્પિત થઈ જાઓ એટલે તમારે પછી એને હંસનું સ્વરૂપ આપ્યું. અને એને કીધું કે હંસ બનીને ચમક્યું મોતી. અને પછી પિંડે જે બોલે બ્રહ્માંડે બોલે.
બ્રહ્માંડે બોલે.
પિંડે બોલે ને બ્રહ્માંડે એક જ બોલે, બીજું ના બોલે.
બોલે.
તમે જોઈ નજર કરો અહીંયા બોલે બીજું નહીં, બીજું ના બોલે. અને પછી અળંગ સળંગ થયું સુખ, રહ્યું નથી દુઃખ, ગયા તમે ઝીલવા. એ જે ઝીલે એને આ જે આ બધી જગ્યાએ જે દશા જેને પ્રાપ્ત થઈ ગઈ અને બીજું કોઈ દેખાતું નથી. તો એને તો તમામે તમામ પછી વૈરાટનું જો દર્શન થાય અને તમામ પરમાત્માનું સ્વરૂપ થઈ જાય. આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ. જય ગુરુ મહારાજ.